ખેરાલુ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મુકેશભાઈ દેસાઈની આગેવાની હેઠળ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. કમોસમી વરસાદના લીધે ખેડૂતોના રવિ પાક ફેલ થતાં પાક વળતર અને લોન માફી અંગે આવેદનપત્ર આપ્યું. ખેરાલુ મામલતદાર કચેરી આગળ રેલી સ્વરૂપે કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતોએ રેલી યોજી. કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી પરબતજી ઠાકોર અને પૂર્વ પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત જમિયત ખાન પઠાણ સહિત અંબાવાડા સરપંચ બાબુભાઈ વણકર રેલીમાં જોડાયા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ વિજય ડી દેસાઈ સહિત આલમખાન સહિત વઘવાડીના સરપંચ અભિરાજભાઈ ચૌધરી સહિત અશ્વિનભાઈ માસ્તર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેરાલુ મામલતદાર કચેરી ખાતે ઇન્ચાર્જ મામલતદાર વિક્રમભાઈ ચૌધરીએ આવેદનપત્ર સ્વીકાર્યું હતું. મુકેશભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. તંત્ર ચીમકી ઉચ્ચારી કે 7 દિવસમાં સરકાર નહીં જાગે તો ચક્કાજામ સહિતના કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો પ્રોગ્રામ આપશે. વધુ સમાચારની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
કમોસમી વરસાદ અને આ વખતે તો કુદરત ખેડૂતો પર એવી માઠી અસર થઈ છે કે મે મહિનાનો વરસાદ શરૂ થયો છે તો આજ દિન સુધી સતત વરસાદ ચાલુ છે. એટલે મે મહિનાથી ઉનાળુ પાક પણ નિષ્ફળ ગયો, ચોમાસું પાક પણ નિષ્ફળ ગયો, અત્યારે વર્તમાનમાં રવિ પાકમાં રાયડો વાવ્યો છે એ પણ નિષ્ફળ ગયો. તો ખેડૂતોનો ત્રણ સિઝન ફેલ ગઈ છે. તો આજ સુધી એક પણ રૂપિયાનું વળતર સરકારશ્રી આપ્યું નથી. તો અમારી બુલંદ માગણી છે કે ખેડૂતોને વળતર તો વળતર, પણ આવે દેવા સંપૂર્ણ માફ કરો, નહીં તો ખેડૂત બચાવી નથી. એટલે અમારી આ દેવા માફની માગણી, પાક ધિરાણ માફ કરવાની માગણી અને વળતર જે પણ આપવાનું થાય એ વગર સર્વે તમામ ખેડૂતોને એક સાથે જેટલા પણ એના પાસે હાથ બારમાં ઉતારામાં જે વીઘા છે એ વીઘા પ્રમાણે એના વળતર આપો, નહીં તો ખેડૂત કોઈ કાલે બચાવી નથી. એવી અમારી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીમાં માગણી છે, સરકાર સામે માગણી છે કે 8-8 મહિના થઈ ગયા પણ એક રૂપિયા વળતર આપ્યું નથી, એટલે ખેડૂત આખો બરબાદ થઈ ગયો તમારો. એટલે અમારી આ જે માગણી છે એ તમે માનનીય મુખ્યમંત્રી સુધી અને સરકાર સુધી પહોંચાડજો એવી આ ખેડૂતોની ઉગ્ર માગણી છે. જો દિન 7માં આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ રસ્તાઓ બંધ કરીશું અને અહિંસક આંદોલન કરી અને જો સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે પાછા નહીં પડીએ એવી અમારી બધાની માંગ છે. તો અમારી આ માગણી તમે સરકાર સુધી પહોંચાડજો એવી અમારી વિનંતી છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન, ખેડૂતોનું પાક ધિરાણ
જય કિસાન. માફ કરો, માફ કરો.
ખેડૂતોનું પાક ધિરાણ
માફ કરો, માફ કરો.
ખેડૂતોનું પાક ધિરાણ
માફ કરો, માફ. કારણ કે પાછા અઠવાડિયાથી જે પ્રમાણે કમોસમી વરસાદ થઈ રહ્યો છે એ વરસાદના કારણે ખેડૂતોનું સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. મગફળી, કપાસ, રાયડો, જુવાર આ બધા જ પાક નિષ્ફળ ગયા છે. અને આ વખત તો મે મહિનાથી લઈને આજ સુધી એક ધારો વરસાદ થવાથી ખેડૂતોની ત્રણેય સિઝનો ફેલ થઈ છે. તો આજે ખેડૂતો આકરા પાણી છે અને ખેડૂતોની એક જ માગણી છે કે તાત્કાલિક ધોરણે અમારું સંપૂર્ણ જે ખેડૂત દેવું છે માફ કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો દિન 7મો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરી અને ચક્કાજામ કરીશું. એ સંપૂર્ણ કાર્યક્રમ ખેડૂતો વતીથી કોંગ્રેસ પાર્ટી આ કાર્યક્રમ કરવા જઈ રહી છે અને ખેડૂતોના પડખે ખેરાલુ તાલુકાની, વડનગર અને સતલાસણા તાલુકા કોંગ્રેસ સમિતિ બિલકુલ ખડે પગે ઊભી છે અને ખેડૂતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ આંદોલન બંધ કરવાના નથી.